તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આપણે જેની રાહ જોઈ રહ્યા હતા કે જીરાનો ભાવ ક્યારે ચડશે, ક્યારે જીરાનો ભાવ સુધરશે, તો ખેડૂત ભાઈ આજે તમને ખાસ ન્યૂઝ એ દેવાના છે કે જીરાના ભાવમાં ઓછામાં ઓછો 200 થી 300 રૂપિયા સુધીનો મિત્રો વધારો આવ્યો છે જીરાના ભાવની અંદર. ખેડૂત ભાઈ, આપણે 10-12 દિવસ પહેલા જ એક વીડિયો બનાવ્યો હતો, જેમાં ખેડૂતોને કીધું હતું મેં કે આગળના સમયમાં જીરાનો ભાવ ચડે એવી પૂરી શક્યતા છે. હજી મિત્રો તમે આગળનો વીડિયો મારો જોઈ શકો છો, તેની અંદર મેં ખેડૂત ભાઈઓને ક્લિયર કીધું હતું કે આગળના સમયની અંદર જીરાનો ભાવ ચડે તેવી પૂરી શક્યતા છે. તો ખેડૂત ભાઈઓ, ખાસ મિત્રો વિડીયોની શરૂઆત કરતા પહેલા તમે આપણી ચેનલને નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂત ભાઈઓ, વિડીયોને લાઈક આપશો એટલે મિત્રો સાઈડમાં હાઈપનું નિશાન આવશે, જે મિત્રો હાઈપનું નિશાન દબાવવાનું ભૂલશો નહીં. અને મિત્રો વીડિયો તમને સારો લાગે તો આપણા ખેડૂત મિત્રોને ખાસ ખેડૂત ભાઈઓ શેર કરી દેજો. ખેડૂત ભાઈઓ, વાત કરીએ મેન મુદ્દાની, તો ખેડૂત ભાઈઓ, માવઠાના વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક વેપારીઓને એમ લાગ્યું કે હવે આગળના સમયમાં જીરાના વાવેતર થોડા ઘણા પ્રમાણમાં ઘટે એવી પૂરી શક્યતા છે. અને હજી પણ મિત્રો સમય ઘણો બધો વીતી જાય ત્યાં સુધી પણ જીરાના વાવેતર ન થાય. જો મિત્રો જીરાના વાવેતર લેટ થાય તો પછી આગળના સમયમાં જીરાને ઝાકળ છે, તપ ટેમ્પરેચર છે, જે તડકાનું જે સિઝન જે આવી જાય ત્યારબાદ મિત્રો ઠંડી ઘટી જાય, જેના કારણે ઉત્પાદનમાં મોટો ઘટાડો થાય એવી પૂરી શક્યતા છે. અને બીજી વસ્તુ કે ગયા વર્ષે જીરાના જે ભાવ જે બરાબર ન મળ્યા, બીજી વસ્તુ ઉત્પાદન બરાબર ન મળ્યું, તેના કારણે ખેડૂત ભાઈઓ આ વર્ષે પણ જીરાનો ભાવ સોરી જે વાવેતર જે છે તેની અંદર સારા પ્રમાણમાં ઘટાડો થાય તેવી પૂરી શક્યતા છે. જેને કારણે અત્યારે જ મિત્રો જીરાના ભાવમાં ચમકારો જોવા મળી રહ્યો છે. અને હાલની અંદર મિત્રો આપણે 15 દિવસ પહેલાની જો વાત કરીએ તો 15 દિવસ પહેલા જીરાના ભાવની મિત્રો 3300, 3400, 3500 સુધી માન માન બજાર જતું હતું. મિત્રો તેને તે અત્યારે 3800, 3900 સુધી પૂગી ગયું છે. અને મિત્રો આજે ધીમે ધીમે જે શરૂઆત થઈ જીરા ભાવ છે ચડવાની, તે મિત્રો આ પાછલા એક વીકમાં જ એટલે કે અઠવાડિયાથી જ શરૂઆત થઈ છે. મિત્રો પેલા 20 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા એવી રીતે મિત્રો ધીમે ધીમે થઈ અને અત્યારે 200 થી 300, 250, 300 રૂપિયા આસપાસ જીરાનો ભાવ ચડી ગયો છે. તો હવે ખેડૂત ભાઈઓને જે મિત્રો આપણા વિડીયોના માધ્યમથી ખેડૂત ભાઈઓને આપણે કહેતા હતા કે થોડોક સમય જાળવો, કદાચ ભાવ ચડશે, તો ખેડૂત ભાઈઓ ક્યાંક ને ક્યાંક થોડોક મિત્રો ભાવ ચડ્યો છે. તો હવે આ સમયની અંદર જે ખેડૂતોને ખાસ જરૂર હોય તેવા ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે તમારા માટે યોગ્ય સમય અત્યારે થોડોક આવી રહ્યો છે. તો તમને એમ થાય કે આપણે બધું જીરું ન વેચવું હોય તો કાંઈ નહીં, પણ તમારું જીરું ક્યાંક ને ક્યાંક બગડતું હોય, ક્યાંક પ્રોબ્લેમ આવતું હોય, વાતરી પડી જતી હોય, તો અત્યારે ક્યાંક ને ક્યાંક થોડુંક બજાર મિત્રો ચમક્યું છે. તો આ સમયની અંદર જીરુંનું તમે વેચી શકો છો. આની અંદર આ ટાઈમની અંદર જો તમે જીરું વેચશો તો તમને ક્યાંક ને ક્યાંક 2-5 પૈસાનો ફાયદો થાય એવી મિત્રો પૂરી શક્યતા છે. એટલા માટે જે ખેડૂતો મિત્રો અત્યાર સુધી આપણા યુટ્યુબ ચેનલના માધ્યમમાં જે જોડાયેલા છે અને મને પ્રશ્ન કરતા હતા કે મિત્રો કોમેન્ટ કરતા હતા કે હવે ધર્મેન્દ્રભાઈ જીરું ક્યારે વેચવા, ભાવ ક્યારે ચડશે? તો ખેડૂત ભાઈઓ, તમને ફરી એક વાર મોકો મિત્રો મળ્યો છે. તો આજે મિત્રો ખાસ તમને મારા વિડીયોના માધ્યમથી તમે જણાવી રહ્યો છું કે તમારે જરૂર હોય તો અત્યારે તમે જીરાનો મિત્રો આરામથી વેચી શકો છો. થોડોક ભાવ ચડ્યો છે, 250-300 રૂપિયા મિત્રો સુધારો આવ્યો છે અને એક તે સારી બાબત છે. પણ મિત્રો આપણે 15 દિવસ પહેલા જ એક વીડિયો બનાવેલો, તેની અંદર ખેડૂતોને મેં કીધેલું કે ઓછામાં ઓછો એક મહિનો દિવસ જાળવો, જીરાના ભાવની અંદર કંઈક ને કંઈક મિત્રો ફેરફાર થશે. તો મિત્રો આપણે તો ખાલી 1.5થી 2 મહિનાનું કીધું હતું, પણ મિત્રો 15 દિવસની અંદર જ જીરાના ભાવમાં મિત્રો ફેરફાર થયો છે અને જીરાનો ભાવ મિત્રો ક્યાંક ને ક્યાંક ચમક્યો છે. તો જે ખેડૂતોને જીરા પડ્યા છે તેને મિત્રો ખાસ મારી ભલામણ છે કે જો તમારે જરૂર હોય તો તમે જીરા વેચી શકો છો. આગળના સમયમાં પણ જીરાનો ભાવ મિત્રો હવે આ જે ભાવ જે છે તેથી મિત્રો તેનાથી જે ડાઉન જાય એવી કોઈ શક્યતા નથી. આગળના સમયમાં જીરાનો ભાવ હજી આ જે ભાવ જે છે એમાં પણ ક્યાંક ને ક્યાંક સુધારો આવે એવી મિત્રો પૂરી શક્યતા છે. 4000, 4500 આસપાસ જીરાનો ભાવ થઈ જાય એવી મિત્રો શક્યતા છે. પણ મિત્રો આ ભાવ બજાર છે, કહી ન શકાય, ભાવ ચડે અને ન પણ ચડે, પણ આનાથી બહુ ખાસ ડાઉન જાય એવી કોઈ શક્યતા હાલ મને લાગી રહી નથી. એટલે જે ખેડૂત મિત્રોને જરૂર હતી કે ધર્મેન્દ્રભાઈ જીરાના ભાવ ક્યારે ચડશે, તો અત્યારે થોડીક મિત્રો નોર્મલ તેજી છે. તો આ તેજીની અંદર જો તમે ભાવ જીરું વેચશો તો તમને ક્યાંક ને ક્યાંક ફાયદો થશે. એટલા માટે જે ખેડૂતોને જીરા પડ્યા છે તેવા ખેડૂતોને મારે ભલામણ છે મારી કે તમે અત્યારે જીરું જો તમારે વેચવું હોય, તમારે જરૂર હોય તો તમે વેચી શકો છો. બગાડ આવતો હોય જીરાની અંદર અથવા તો વાતરી પડી જતી હોય અને મિત્રો ભેજ લાગતો હોય ચોમાસાને લીધે, તો તમે અત્યારે જીરું મિત્રો અચૂક પ્રમાણમાં વેચી શકો છો. પણ મિત્રો આગળના સમયમાં જીરાનો ભાવ પણ હજી થોડો ઘણો ચમકે એવી મિત્રો અમને આગાહી લાગી રહી છે, શક્યતા લાગી રહી છે. અને મિત્રો બીજી વસ્તુ કે આ વર્ષે જીરાના વાવેતરમાં મિત્રો મોટા પ્રમાણમાં ઘટાડો થાય એવી પૂરી શક્યતા છે. અને મિત્રો હવે પછી આગળના સમયમાં જેમ જીરું મિત્રો લેટ વવાશે, આ 11મા મહિનાની એન્ડમાં અથવા તો 12મા મહિનાની શરૂઆતમાં જે મિત્રો જીરા વવાશે, જીરાનું વાવેતર થશે, એ જીરાના મિત્રો ઉત્પાદનમાં મોટો ઘટાડો આવે. એનું કારણ છે કે આગળના સમયમાં ઠંડી ઘટે અને મિત્રો તડકો વધી જાય, જેના કારણે હવામાન જીરાને બરાબર માફક આવે નહીં. અને મિત્રો બીજી વસ્તુ કે આ વર્ષે શિયાળો કેવો રહેશે અને મિત્રો હવામાન જીરાને કેટલું માફક રહેશે એના ઉપર મિત્રો ઉત્પાદનનો ખાસ મિત્રો નક્કી થશે. પણ મિત્રો જેવો આ વર્ષે મિત્રો સારું જો વાતાવરણ રહેશે તો મિત્રો ભાવમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. પણ મિત્રો જો ઉત્પાદન મિત્રો ઘટ્યું તો આગળના સમયમાં જીરાનો ભાવ હજી આનાથી વધારે પણ ચમકે એવી પૂરી શક્યતા છે. તો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, તે સુધી રજા આપશો. મિત્રો જીરુની કોઈ પણ મિત્રો અપડેટ મળશે, અવનવી માહિતી મળશે તો મિત્રો તરત જ આપના સુધી અમારા વિડીયોના માધ્યમથી તમારા સુધી મિત્રો મેસેજ પુગાડવાની હંમેશા અમે કોશિશ કરીએ છીએ. તો મિત્રો બસ વિડીયોની અંદર આટલું. જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.